ગીર સોમનાથ જિલ્લાના Unaમાં પાક નિષ્ફળ જતા ખેડૂતે આપઘાત કર્યો છે. 49 વર્ષીય ખેડૂતે પોતાની વાડીના કૂવામાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું છે, જેનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ખેડૂત જેમનું નામ છે ગફાર મુસા ઉનડે, એ પોતાનો જીવ એટલે ટૂંકાવ્યો છે કેમ કે કમોસમી વરસાદના કારણે જે માવઠું આવ્યું તેના કારણે તેમનો પાક નિષ્ફળ જતો રહ્યો હતો, જેના કારણે તેઓ ડિપ્રેશનમાં હતા. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં 25મી ઓક્ટોબરથી 2 નવેમ્બર સુધી વરસાદનો જે રાઉન્ડ આવ્યો તેમાં જગતના તાત પર આબ ફાટી પડ્યું છે. તો હવે ગીર સોમનાથ જિલ્લાના Unaમાં રેવત ગામમાં 49 વર્ષીય ખેડૂત ગફાર મુસા ઉનડે પોતાની વાડીના કૂવામાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું છે. તેમણે આ અવિચારી પગલું 3 નવેમ્બરે સાંજે 6 વાગ્યાની આસપાસ ભર્યું છે. પોલીસે મૃતકના સગાનું નિવેદન નોંધ્યું છે. નિવેદન અનુસાર ગફારભાઈએ 2 લાખની લોન લઈને મોંઘા બિયારણની ખરીદી કરી હતી અને વાવેતર કર્યું હતું, પરંતુ તાજેતરના કમોસમી વરસાદને કારણે તેમની જમીનમાં મગફળીના પાથરા પલળી જતા પાકમાં ભારે નુકસાન થયું હતું. પાક નિષ્ફળ જવાથી તેઓ અત્યંત ચિંતિત હતા. ઉપરાંત છેલ્લા દસેક દિવસથી તણાવ અને ડિપ્રેશનમાં હતા. મૃતક ખેડૂત ગફારભાઈએ સેવા સહકારી મંડળીમાંથી ટૂંકી મુદતનું 2 લાખનું ધિરાણ લીધું હતું, જેનો બોજ તેમને સતાવી રહ્યો હતો. આ ઉપરાંત બે દીકરીની સગાઈ કરી હોવાથી તેમના લગ્નની પણ ચિંતા તેમને સતાવી રહી હતી. કમોસમી વરસાદથી પાક નિષ્ફળ જતા આર્થિક બોજના કારણે તેઓ ડિપ્રેશનમાં સરી પડ્યા હતા અને આ પગલું ભરી લીધું હોવાનું જાહેર થયું છે. મૃતક ખેડૂત ગફાર ઉનડે આપઘાત માટે ખતરનાક રીતનો ઉપયોગ કર્યો હતો. તેમણે કૂવામાં તરીને બહાર ન નીકળી શકાય એટલા માટે પોતાના શરીરે વીજપોલનો 3 ફૂટનો ટુકડો બાંધી દીધો હતો. ઘરે ન આવતા દીકરીએ કાકાને કોલ કર્યો હતો. ખેડૂતની શોધખોળ કરાઈ હતી. જ્યારે ખેતર પહોંચ્યા ત્યારે તેમનો શર્ટ, મોબાઈલ અને બૂટ કૂવાની ઓરડી પાસે મળ્યા હતા. શંકાના આધારે કૂવામાં મોટરથી પાણી ઉલેચવામાં આવ્યું હતું ત્યારે મૃત હાલતમાં ખેડૂત ગફાર ઉનડ મળી આવ્યા હતા, જેના કારણે હવે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વાત કરીએ દ્વારકાની, તો દ્વારકાના ભાણવડના માનપરામાં પણ એક ખેડૂતે થોડાક સમય અગાઉ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું, કેમ કે તેમણે પણ લોન લઈને બિયારણ ખરીદ્યું હતું, પરંતુ કમોસમી વરસાદના કારણે તેમનો આ જે ખરીફ પાક જે છે, જે તૈયાર હતો પાક, તે નિષ્ફળ જતા દ્વારકામાં પણ ખેડૂતે થોડાક સમય અગાઉ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. દ્વારકા પછી ગીર સોમનાથ. આમ હવે ખેડૂતો કમોસમી વરસાદના કારણે પોતાનો પાક નિષ્ફળ જતા સતત તણાવમાં છે, સતત ડિપ્રેશનમાં છે અને સતત તેમને ભવિષ્યની ચિંતા સતાવી રહી છે. તેના કારણે હવે ખેડૂતો આવું અવિચારી પગલું ભરી રહ્યા છે. વાત કરીએ સરકારની, તો સરકારે આપણે જે છે સર્વેની કામગીરી પૂર્ણ કરી દીધી છે અને હવે આજે ગમે ત્યારે પાક નુકસાનીની સામે સહાય જાહેર થાય તેવી સંભાવના છે. વાત કરીએ વિરોધ પક્ષની, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની, તો બે પક્ષનું એક જ મંતવ્ય છે કે હવે ખેડૂતોને સંપૂર્ણપણે પાક ધિરાણની સામે માફી આપવામાં આવે, જેનાથી તેમની સામે બોજો ઓછો થાય અને ખેડૂતો આ પછી રવિ પાક માટે તૈયારીઓ શરૂ કરી શકે છે. આમ ગુજરાતમાં કમોસમી વરસાદનો જે રાઉન્ડ આવ્યો 25 તારીખથી લઈને 2 નવેમ્બર સુધી, તે ખૂબ જ ઐતિહાસિક રહ્યો છે અને ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.